આકાશવાણી જો હે ભુજ કેન્દ્ર આય રજુ કરિયું તા કચ્છી કાર્યક્રમ હેલો કરીઉંગા આઉ પલ્લવી પૂજારા આજો સ્વાગત કરિયાતી કચ્છી કાર્યક્રમ હેલો કરીઉંગાલ મે તજ પા આમંત્રિત કરયા હકડે નામી સાહિત્યકાર રમેશ ભટ એટલે કે રશ્મી સાહેબ કે અને અજ પા ગાલ કરે વરાયું એકડો પાવન પર્વ રમેશ ભટ્ટ કચ્છ જે માટે આકાશવાણી ભોજ જે માટે કોઈ નો નો નાય કારણ કે ઓગણીસો સતોતેર અઠોતેરથી કરી અને અજુ સુધી આકાશવાણી મથ ઓછેમાં ઓછા ત્રેસોથી સાડા ત્રો કાર્યક્રમ નીનાંઈ અને અને ટે પ્રસંગે પિરભે તે મુખ્ય આકાશવાણી હંમેશા યાદ ક્યાં હેવર બચાર ભરે થયા મુજા કાર્યક્રમ ઓછા અચે તા અથવા નથા અચે પણ એ કાર્યક્રમ એ જ સોનજી સંગર એ પાછી પલ્વી પૂજારા નેજી એક કડી જોડાયે અને મુકે હોળી જે રંગીન ઉત્સવ મથ બોલે બોલ્યા આયા એ માટે આંજે શબ્દ જે રંગસે આ મુજે આત્મા રંગ્યાં તો મુજે દિ કે રંગીયા તો પેણ જરૂર જરૂર હોળી જો ધાર્મિક મહત્વ એ જરાક અસતા હા પાસે દેશમાં હિણયક્ષે રાક્ષસ થઈ ગયો હિણયક્ષ ખાલી સોનો જ્વલ હોત જ્વલી હોય હા એન જે ઘરે પ્રહલાદ નાલો પોતર હો હણે પિતા સોન ચાંદી મલકત પ્રેમી માણું હોનજો છોકરો ભગવાનની ભક્તિ કહીએ ગમો ન હો એ છોકરે કે મારેલા કરે કૈક ઉપપાય કે પણ સાચ આંચ નહીં દર વખતે પ્રહલાદ જીતી વ્યો ખટી ગયો કારણ કે ભગવાન જો ભક્ત હો જો ભગવાન જે શરણ વચે જો વાર પણ મહેગો નથી થઈએ છેવટે હિરણેક્ષ હિરણક્ષી ભેણ હોલિકા ખોરે ખોરેને વેહારે અને પ્રહલાદ કે જીરો ધોખાય જી કોશિશ કે પણ હોળી જે અગ્નિ જા એજી ફૂઈ બરી હોય હોલિકા અને એ પાણી જોકો પ્રહલાદ હો એ બચી ગયો ઉપક્રમ ઉપક્રમમાં ભગવાન અને ભક્તિ ઈ બોય જે મહિમા ખાતર પાો હોલી તહેવાર મન તો બરાબર હોલિકા કેશીવાદ હોય ને કે આગ મેરદી ચુન્ી ડેન ચુનિ લગભગ પવન આવ્યો અનથી કરીને એ ચુન પ્રહલાદ ઉઢાઈ પીઈ અને હોલિકા દોખી પીઈ અને પ્રહલાદ બચી ગયોણ કે ભગવાન હર કોઈ ચોક્કસ વરદાન હો પણ હોલિકા કરતા પણ પુણે પ્રહલાદ ભગવાન ની ભક્તિ ભગવાન આખર તેમ ભક્તની લખે તો ત્યારે કીં પણ અડો કોદક થિએ અથવા કીં પણ અડો અકસ્માત થિએ જે કરીને ફાકેપણ ઈએ કે ઝાકો રાખે સાંઈ બાલ ન બાઈ અન અહી રીતે હોલિકાજી ચૂન્ી ઉડી અને પ્રહલાદ કે ઢકે છડ્યાંયે અને હોલિકા બરી વેહી પ્રહલાદ બચી બો બરાબર સચી ગે અને એમ રંગે મહત્વ છે ફુલનો મહત્ત્વ એ પણ જના શ્રોત વત સાહેબ એક મહામેણેજી સાહી પચમ જો વસંત પંચમ અચે તો તી વનસ્પતિમાં ફુલ અચે જો ચાલુ થિએ વસંત પંચમી એ ફુલ જે મૌસમય એ અને એના આરે ગાળેમાં ગેહું ખેતરે જ્યાં નીકળે વાળીમાં જ્યાં અને સરસિયા નીકળે સરસવ જે હોય એ સરસો હવા બહુ ખારીારી માૂ બીમાાર પહોંચા હોય પર સામે કેસુડેની હવાદી એ જે ફૂલજી હવા એ ફુલ સુગંધ એને એ ફૂલ જ ભણિલ રંગ જોકો જે એકદમ શરીર જે તાપ કે મન જે તાપ કે તન જે તાપ કે દૂર કરીએ તા એટલે કરે ને ભગવાન છે કે જે પાકે તકલીફ દે તો તો સામે તકલીફ જી દવા પર પાકે દે તો જરૂર જરૂર મે ઓરિજિનલ કલર આો કેસુરડો જો કેસરી કલર આવે જો ખૂબ મહિમા આય અને હેસરી કલરથી લોકો કે રંગે તા તો કેસરી કલરથી જે થી તું જે પાસે શરીરમાં જે પ્રોબ્લેમ વેતી જે કટાડો વેતો શરીરમાં એ શરીરનો સજો કટાડો નીકરી વે તો અને હુલ્થી પડે મેં કે રંગો તા અન હી હોળી જો પં પર્વ મનયું તા સાહેબ હોળી જે મો એ છેણા વે હાયડા વહે ખજૂર વેહયુ હાયડો પહેરી હાર પહેરીને માૂ ફેર થા એ વિષે પણ જરાક જણાઈ જ શ્રોતા કે પણ હોળી એ ગામ જો નંડે વડે મિણી જો તહેવાર હણે પહેલાં તો રંગ ઉડાવે ધૂળેટી જે ડી પહેલાં જે હોળી થયેતી એના ઘરો ઘર છેણા ભેગા કરી હેંએ હે નેંઢી નેંઢડું છોકર્યું હોળી જ્યાં હોર બનાઈએ इन में हिकिड़ो गोल चकर वहे हिकिड़ो लॾूं वहे हिकिड़ो भजियो हुए हिकिड़ी जेब वहे हिकिड़ा गोह जा से वेए ऐं अहिड़ा ॾोह वारो आइटम हुए इन जो हिकिड़ो निंडो हार बनाईअ अने पोइ घरो घर वञे कंकु मजोको भाउ खे कढी भाउ जो नां पहुचे जीअं नवरात्रे में की भाउ जो ना चईं गुरिबा ॻाईअं अहिड़ी तुंहिंजी होरी जो पिणु गीत ॻाईंअं अने इन छोकिरे जे मथां इहा हाइड़ो आई તો રાત જો હોરી હોળી થઈ ત્યારે મહારાજનનો હોળી જો પૂજન કરે એ મૂર્ત પ્રમાણે હોરી હોળી જ પૂજન થિએ કોઈ હોળી જગ્યા હોય છે તે મથે ઝંડું રખે એ ઝંડું પવન જે રીતે કિન દેશ મેં એ વરસાદ જો પણ વરતારો થયે તો એ નિયમ અને હોળી અંદર से गुघरियूं थियईं हिकिड़ो मिटी जो तसु हुए इन में गेहूं ने मुंङ ने बाजर ने मिड़े ॾकी मथे जंहिंजो ढकणु ढकी जारे बाजू गेवें जो अटो भराए ॾियां अने जॾहिं होली थींदी हुई होॾां ई डटे छॾी अने सॼी राति होली इन ते भरे अने इन इनजे कारण धरती आखी गरम थिए इन में ई घुघरियूं रधाएजी वञे पोइ ॿिए ॾींहुं સે ઈ કે પ્રસાદી મેં લોકો ડીએ અને એન્ય માટે જો પરણે તરવે લગન થયા અન્ય જી પહેલી હોરી આવી હોય ઈ પણ હોરી જો ફેરો ફરે તો જનો ફેરલ છોકરો હોય ઈ પણ પેરો પહેલો ફેરો ફરે નિળો છોકરો હોય ખબર છોકરી હોય એન રેબારી જડા ડ્રેસ કે ઝૂલણી પેરાય ઈ ઝૂલણી જો ખાસ મહિમા ઝુલિ પેર્યા ને કે પણ ફેરો ફેરાયએ અને મહારાજ જો સંસ્કૃત ભાષણમાં ભણતા આવે એ પણ જો ફેરો ફેરે અને એની રીતે કોઈ ફેરા ફેરે જો એ પાણી ધારાવળી પાણીઓ કરસિઓ હાથમાં ખાણી અને ચારે બાજુ એને ફેર નાયર વે તો અમુક ઠેકાણે ઠેક મુામની અ ઘણાજી ગ્લ કહીં તો અસા ગામમાં જે ગોરબી થિએ હોરી હોળી થિએ એ હોળીમાં જ્યાં એકેણું ખણી અને કોઈ પણ એકડો ગામ જો મારું એકડે સામે વિચમાં સાહ ન ખે એ સાહની ચૂસ મે વતણમાં એ વા એ વાયમાં છેડું ભિગાય અન્ય પાછો એના હો વે વરી અચે તો વર ખાસો થિએ પણ એ વીચ સાહ ટોટ વબળો થયે એડો વર્તારો પણ અચે તો હોળી જ્યાં સલૂકા બોલા જ ई सलूके में जिन गाम जी होर ई इन गाम जी जेको सॼे वरे जी जेको रीति नीति आहे माण्हूअ जा स्वभाव इनजा धंधा हिनजा इन धापा इनजा केती इनजी आवक इनजी जावक इनजा सुखु ॾुख इन, इन मिणी जो वर्णन कईंदा सलूका ई शाम शाम ॾेवाजे ई ॾुए टाइप जा भई એ આ બોલું સામે બો બોલે વો બોલે વી આઉં સામે બોલ્યાં એ કે સલ્ુકા ચવા જદે હોળી બી જજી વે ત્યારે એ ખાખ આ ખાખ ગામની તરા પધરાય અચે અને પ્રમાણે હોળી જો ત્યોહાર ગામડેમાં મેતો હે શહેરમાં તો મોફિસ્ટિકેટેડ થઈ ગયો છતાં પણ શહેરમાં પણ હોળી મનલા અજપણ છેણા તો ખપા એ છેણા શહેરમાં તો મિલન ન ગમે તાનું છે પેદા કરે હોળી જાગાઈએ તો કારણ કે હોળી જાર સે પાા રુખ ટરી તા તપ હલ્યો બીમાારી હલી વા એ માન્યતા જોગે નું હલી અચેતી અજપણ બારીએ તા અને અચી જોગે સુધી માણું બારી અને પાા જોસ્કૃતિક ઉપાખ્યાન શ્રદ્ધા જ જેકો સ્થાન એ માટે માૂ મથો નમાઈ અને નમામામામામામામામામામાઈદા રબારાજો સાહેબ બટલો સરસ જ્ઞાન ગામડેમાં ક્યાં હોળી મનાવા જે તૂબ ખૂબ આભાર આભાર તો આકાશવાણી પુછજો કે જોકો હોળી જડે પાવન પર્વ જો એકસ્કૃતિક પરમ્પરા ધાર્મિક પરમ્પરા આધ્યાત્મિક પરમ્પરાિવારિક પરમ્પરા મિણ જો સંકલન કરે પલવી બન અને જે મુખ્ય જે રીતે મુી સમજણ અને મુજે જ્ઞાન કે આકાશવાણી જે માાધ્યમ સે બહુ સબળ રીતે રજૂ કરી જે મુખ્ય તક દયા તદલ આકાશવાણી પુછજો અને આજો આં ખૂબ ખૂબ આભારી અહીંયા હીતા થયો હોરી જો આધ્યાત્મિક અને પૌરાણિક મહત્વ અને ધાર્મિક મહત્વ પણ આ ખબર તહેવાર કે પાંજા પણ તહેવાર એની સાયન્સ કે જો ધારમીક તહેવાર સીઝન પણ સાથે ખબર તીમા કોઈ કે લાગુ ન અને માસ ફોગિંગ એટલે કે આખે જ એટલા વડે જગ્યાએ ધુંઆણો થયે અને ઈ ધુંથી મિયે જીવ જંતુ મરી વન તરકારો ધારા ધોરણ આ કે જન ઘર જા મચ્છર મન ઘર મેગ્યુ જે તાવ જોડો પણ માન ઘર મેે એન જે આજુબાજુ જે ઘણે ઘરે ફોગિંગ એટલે કે ધુઆણા કરે જી એકી રીત આ સરકો નિયમ તોડળે ઘરમાં ડેન્ગ્યુ અચે તો પકડે ઘરમાં ફોગિંગ કરીએ આજુબાજુ જે ડો ઘરે ફોગિંગ કરીું પણ એ મચ્છર જે વિશ્વમાં સજે ભારતમાં મિણી ઠેક ફિં તિણી મચ્છર કે એકે સાથ તમે પતએ છીણને એકે સાથે જનિકાલ કર આખે ભારતમાં ફોગિંગ કરે ફોગિંગ એટલે ધોવાણાં તો આખે ભારતમાં ધોવાણાં કરે તો અડી સર વો रीति न आहिनि अहिड़ा कोई मशीन पिणु न जेको आखे भारत में हिकिड़े भेरा धुआणा करे मिड़े मच्छर हिकिड़े भेरा मरी वञे हिकिड़ो मच्छर जीवतो आहे त ॿिए मच्छर खे पैदा करींदो अने ॿिया मच्छर पैदा थींदा पर जो हिकिड़े साथे मिड़े मच्छर मरी वेंदा त ई ॿिया मच्छर पैदा नईं थिए त हीउ जेको होली जा धुआड़ा आईं इहे आखे आखे भारत में हिकिड़े साथे हिकिड़े ॾींहं मिणी ठेकाणे पेटे तां इन जो हिकिड़ो त्योहार जो जेको मूर्त वे इन जी मूर्त ते पेटाई में अचे અને સજે ભારત ભારતમાં મિણી ઠેકાણે ઓરી પેટે અને ઠેકાણે થી મચ્છર મરી વન એ સજોમાંસ ફોગિંગ કે કેળ સાથે ફોગિંગ એકે સાથે મિ ઠેકાણે દુઆણા થઈએ અને મિ મચ્છર જીવ જંતુ જોકો પણ વરણમાં આઈએ બીમાારી ફેરાઈએ તહીં એ મિ એકે સાથે મરી તા અને પાંજો વાતાવરણ 100% ટકા દમ શુદ્ધ થઈ વે તો તો પાંજી દિરી પણ એ જાય અને પાંજા ઘણે મણે ત્યોહાર અડાઈએ જોકો વિજ્ઞાન સાથે સંકડાયેલા ઈએ पांजा पंहिंजा जेको षि मुनि हुआ ई मड़े बहू बुद्धीशाली हुआ अने तव्हांखे हीउ मड़े सारो जेको चीलो ॾेई विया आहीं त तव्हांखे मणिक ई त्योहार हिकिड़े सखंत थी हिकिड़े प्रेम थी हिकिड़े उत्साह थी उजवण खपे हीअ त्योहार पंहिंजे हेल्थ लाइ करे पंहिंजे वेलनेस लाइ करे इन करे ने पंहिंजे जी जीवन जरूरियाति में पंहिंजे जीवन में वणियलु आईएं त आमणिके मूं तरफ़ थी અને મણી જે જીવન મે નવા નવા રંગ ભરે નવી હોડી હોળી અચી નેે જી જિંદગી જો આરોગ્ય હકડે દમ સુખાકારી રહે અને આઈ મણિ સ્વસ્થ રહો એડી મુજી ભગવાન કે અરદાસ અને હણે આઉ પલ્લ આ થી રાજા કંદી સે આઈ સુણ્યાતે હી કચ્છી કાર્યક્રમ હલો કર્યો ગાલ આકાશવાણી જે મુજ કેન્દ્રતા નું અને શ્રોતા અે શ્રોતાાએ મણિભાભી કે મુજા જજા કરે ને રામ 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 ઈવો કચ્છી કાર્યક્રમ હલો કરણ આકાશવાણી ભૂજ કેન્દ્રતા કરે આયો